બીજા એક Bad News છે અમારા માટે, હૃદય ઉપર પથ્થર રાખીને તમને કેવું પડે છે.
આજ સવારમાં હું ઉઠ વહેલી 4, 4:30, મને સપનું આવ્યું.
જય સોમા, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. ઉનાળો ચાલુ થઈ ગયો છે ને, હળવા કપડાં પહેરી લીધા છે ભાઈ. ગરમી એટલી બધી પડે છે, હું વાત કરવી ભાઈ, હમણાં તો બહુ ગરમી પડે છે. જય માતાજી પપ્પા, માંડ હાથમાં આવ્યા આજ ત્રીજા દિવસે.
ગરમી બહુ છે, લૂ હજી આવશે એમ કે છે.
હા,
કે ઓણ છે ને રેકોર્ડ બ્રેક અત્યારે 42 ડિગ્રી પૂગી ગયું છે તાપમાન.
બરોબર.
પણ નકર આ માર્ચ મહિનામાં એટલી ગરમી ન હોય.
સારું ભાઈ, સવારમાં પેલા છે ને આશીર્વાદ લઈ લઈ, પપ્પાના લઈ લઈ પેલા, અને પછી ઇન્દુબાના. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
પેલા આશીર્વાદ આપી દો.
કમા તને નવું ટી શર્ટ પહેર્યું છે?
નવું ટી શર્ટ પહેર્યું છે ભાઈ, ગરમીનું કાઢવું પડ્યું.
હા, એટલે આશીર્વાદ. હવે આવા પહેરજે ભાઈ, ગરમી બહુ પડે છે એટલે.
હા,
અને ભાઈ હાટું એવા લઈ આવજે, યોગ હાટું.
આ ભાઈ છે ને અમારે જ્યોતિદાનભાઈ, એ થોડાક રહી ગયા છે ટી શર્ટમાં, કારણ કે અડધી ભાઈના શર્ટ હું ઝાઝા લઈ આવ્યો છું, ટી શર્ટ નથી લઈ આવ્યો. તારે લેવા ટી શર્ટ?
એટલે આવા કોટન
લેવાના જ હોય ને.
તો હાલ મારી ભેગો અત્યારે.
અત્યારે હવે શું આવે?
મારે આઈસીઆઈસીઆઈ બેંકમાં થોડુંક કામ છે, એટલે હું જાઉં છું અત્યારે બગસરા અને જનુબાની અપડેટ લઈ. જનુબા, જય માતાજી. આ ગરમીની ધાબળી ઓઢી, બોલો.
આ પણ શું કરવું ભાઈ, દુખે છે તે આમથી આમ આમથી આમ ગોથા માર્યા કરું ને વઢ્યા કરું.
આશીર્વાદ આપી દો. અને તમે છે ને મારું માનો, કાં આપણે અમરેલી જઈ અને કાં ક્યાંક અમદાવાદ કે ક્યાંક બતાવીએ સારા દવાખાને.
ના ના, કાંઈ નથી, મને આ વાનું જ પકડાણું છે.
હું
આ દુખાવાની ટીકડી પીવી છે ને, જો આ પીધી તો રાતે સોલું આવી ગયું 4 વાગે, એટલે આ ટીકડી મગાવવી છે ગમે તે.
હા બરોબર. એમ ટીકડીયું આડેધડ ન લીધે રખાય, એમને ટીકડીયું લીધે રાખે છે.
હા, યા વાહ છે વાહ.
અને અહીંયા બગસરાની દવા જ્યાં સુધી રહીને ચાલુ ત્યાં સુધી સારું રહ્યું ને વળી પાછો દુખાવો થયો.
એટલે એ ચાલુ જ હતું પણ ઓછું હતું, એમ દુખાવો હાવ ગયો નથી.
નથી ગયો ને,
નહીં, દવા લઈ દે એટલી તોય.
તો પછી આપણે બીજા દવાખાને બતાવી દઈએ.
ના, બીજે ક્યાંય નથી જવું. આ ટીકડી પી અડધી રાતે એટલે હવે નીંદર આવે.
એ ટીકડી નથી પીવી, બીજા ગમે ત્યાં બતાવી તો દેવું જ છે, એ ભલે ના પાડતા. યુગભાઈ, તમે શું કરો છો? ગાડીએ રમો નહીં લ્યો, એને ડિસ્ટર્બ નહીં કરવાનું. ડિસ્ટર્બ કરો એટલે ભાઈનો મગજ જાય. બાકી પપ્પા શું કે આજની અપડેટ?
બસ કાંઈ નહીં, શાંતિ.
શાંતિ, હાવ શાંતિ.
હમણાં શું વિચાર,
સુવિચાર લેવાનો છે, લઈ થોડીક વાર પછી.
શું વિચાર લઈ લે, 2-3 દિવસ નથી લીધો. અને મોટા ફૂઈને છે ને એ દાખલ કરવાની જરૂર છે, નકર કાંઈ એને ફેરફાર નથી થતો.
સાચી વાત છે.
અડધી ટીકડી લીધી દુખાવાની તો એ નીંદર આવી, ઓલી દવા પૂરી થઈ ને.
આજના માતાજીના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. ફટાફટ લખી નાખો ભાઈ, માતાજીનું નામ અમને બહુ ગમે છે. તમે લખો છો ને અંદરથી એક એનર્જી આવે છે ભાઈ, બહુ મજા આવે છે. કારણ કે માતાજીના નામ સાંભળીએ આપણને એનાથી વિશેષ બીજો તો હરખ કયો હોય. અને ભાઈ તને કેમ છે?
ગૂગલ પિન આવ્યું ને એમાં બધાએ કોંગ્રેચ્યુલેશન ખૂબ કીધા છે, ખૂબ બધાને કોમેન્ટ આવી હતી એ બધા, એટલે એ બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા લીધે તમે કાંઈક જે છે એ તમારા લીધે છે, એ તમારા.
કોમેન્ટ આ ભાઈ વાંચતા હતા બધાની. અને એક કોમેન્ટ ભાઈ બહુ મસ્ત આવી હતી, દરબાર હતા બેન, નામ મને નથી યાદ, કે તમે સામાન્ય પરિવાર નથી કે તમે ચારણના છોરું છો, પણ ખૂબ સરસ વાત કરી તમે. પણ છતાંય છે ને બેન, અમે સામાન્ય પરિવારમાં જ રહેવા માગીએ છીએ. એનું કારણ છે કે આપણે છે ને ઝૂંપડામાં રહેવાવાળા છીએ, મહેલોમાં રહેવાવાળા નથી અને રહેવુંય ન જોઈએ. પણ છતાંય છે ને તમે બધાય સપોર્ટ કરો છો, સારી સારી કોમેન્ટ કરો છો, એ બધી વાંચવાની અમને બહુ એટલે બહુ મજા આવે છે. આવી નવી કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ન કરી હોય તો.
એ જે બેને કોમેન્ટ કરી છે ને, ગરાસિયાના દીકરી છે, એને ધન્યવાદ છે. કારણ કે ચારણો છે ને એ એના મોઢામાંથી જે શબ્દો સરી પડતા હોય છે ને એ ક્રાંતિકારી શબ્દો હોય છે. સામેની વ્યક્તિ હોય ને એનો ઉપયોગી બને છે. ચારણ વસ્તુ એવી એક છે કે જે જોગમાયાનું સંતાન છે અને તમામ દેવ દેવીઓ ચારણમાં જન્મ લીધા છે અને માં લે એવી અભ્યર્થના પ્રાર્થના.
વાહ વાહ.
જય સોનલ, જય મોગલમાં.
મિત્રો અત્યારે આવી ગયા છે બગસરા, બેંકનું કામ બધું પતાવી દીધું છે અને પપ્પા અત્યારે ઓછાડનું જે માપ છે એ આપે છે, કારણ કે શેટીનો જે ઓછાડ તમે જોયું હોય છે આગલા બ્લોગમાં, એ બધું કરવાનું હતું, એટલે અત્યારે ઓછાડનું માપ અપાય છે. ટાઈમ થઈ ગયો છે 12:10, એટલે ઘરે પહોંચવામાં થોડુંક મોડું થઈ જાય. બેંકમાં ગયા ને ત્યાં થોડોક ખોટી પર વધારે થઈ ગયો, નગર તો વહેલા છૂટા થઈ જાત, એટલે કાંઈ વાંધો નહીં, પણ થોડુંક મોડું થઈ જાય. This is Charan, good afternoon.
જય માતાજી, ગુડ આફ્ટરનૂન.
અત્યારે શાકભાજી ધોવે છે, બગસરાથી લઈ આવ્યા એટલા માટે. ને ભાઈ ગરમી છે, કોઈ તડકો છે, આ હા હા હા, એક હારે હિન્દુબા તો ન હોય આવું, પણ કાંઈ આમ ન હોય એક હારે એટલું બધી ગરમી.
અચાનક એક હારે કેમ ગરમી પડે? હે, કઈ એક હારે ઘડીકમાં ઉનાળો આવી ગયો? પણ આ કંઈક ગમે એ હવામાન.
અરે એ તો આ ઋતુ ચક્ર ફેરા કરે એમાં આપણે શું કરવું?
એને તો ઉનાળો બહુ ગમે, ચોમાસું બહુ ગમે, મને શિયાળો ગમે.
મમ્મીને એક ખાલી શિયાળો જ ગમે છે.
એટલે એ કેવું,
યુગભાઈ તમે ઉઘાડા પૈકી આટા મારો માં,
એને તો યુગ અહીંયા ન હોય, હું આવું છું. હાલો
હાલ અમે આવીએ છીએ અહીંયા.
એટલે આ દેશી ટમેટા,
તો ભાઈ બપોરા થઈ ગયા છે ને દેશી ટમેટા તો ઠીક છે, પણ થાળી પાડી દો, ભૂખ લાગી
આ
હાલો હાલો, હવે
ગઈ છે.
ટમેટા
જાવું છે અમારે. અમે તમારી વાટ જ જોતા હતા જમવાની. રંધાઈ તો ક્યારનું ગયું કે બધા આવે પછી સાથે બેસી.
હાલો હાલો થાળી પાડી દો. ધ્યાનથી દેખો મિત્રો, આઈફોન દેખાય છે ને, આઈફોનનું નથી કહેતો, આ જુઓ, આ ચાંદલો છે ને, એક દી અહીંયા સોઈટો હોય, એક દી બાથરૂમમાં સોઈટો હોય, એક દી પાણીયારે સોઈટો હોય, એક દી ક્યાંક કપડાં ધોતા હોય ત્યાં સોઈટો હોય. કેટલું ફરે છે એકલો સાંડલો બિસાડો, ગમે ત્યાં સોટાડી દેવાનો. તમારો છે
ના ના, હિરલે સોટાડ્યો છે.
તો તમે વાંકમાં નથી, તમારો વાંક નથી. તો ચાલો મિસિસ ચારણને કહીએ આપણે કે તમે સાંડલો ગમે ત્યાં સોટાડી દો છો.
અરે પણ હજી અમારું છે ને મા દીકરા મુમેન્ટ હાલે છે.
અચ્છા એવું છે,
હજી એમ જો દીકરો ઉઠ્યો જ છે એટલે 5-10 મિનિટ પછી હું તમારી સાથે વાતચીત કરું.
ઓ ઘડીક વાર ચા રહેવા દેજો, રહેવા દ્યો ભાઈ, રહેવા દ્યો.
અમાર મા દીકરાનું મુમેન્ટ હાલે છે હજી મારે.
ઓકે ઓકે, બતાવાય નહીં, નકર પાછો મારી માથે ખીજાય ને મને પપ્પા પપ્પા કરીને બટકા ભરી જાય છે. મિત્રો, બીજા એક Bad News છે અમારા માટે, બહુ હૃદય ઉપર પથ્થર રાખીને તમને કહેવું પડે છે, કારણ કે બહુ Bad News આવ્યા છે. Bad News શું છે હિન્દુબા, તમને ખબર છે?
એટલે હું Bad News?
Bad news એટલે આપણા માટે થોડાક ઓલા સમાચાર કે આ જો કેરીઓ કેટલી બધી ખરવા માંડી છે, આંબો કેરીઓ ફેરી નાખે, શું કરવાનું આનું હવે?
કોને ખબર આની દવા કાંક આવતી હશે કે નહીં?
દવા તો હવે આની આવતી હશે, લઈ આવશું ને છાંટશું પછી.
કેટલી ખરી ગઈ ભાઈ.
ત્યાં સુધીમાં તો બધી કેરીઓ લગભગ ખરી જાહે. હું તમને અત્યારે બતાવું કેવા Bad News આવ્યા છે ને શું છે આંબાની અપડેટ લઈએ આપણે. મેં તો અત્યારે જોયું તોય ખબર પડી. આમ તો રોજ બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ કેરીઓ ખરે છે. અહીંથી બહુ ઝાઝી કેરીઓ ખરી ગઈ છે, થોડીક રહી છે બાકી. અહીંયાથી ઓહો એટલી બધી ખરી ગઈ, અહીંયા તો રહી જ નથી. ઓ my God, અહીંયા જો કેટલી બધી કેરીઓ હતી ને કેટલી બધી ખરી ગઈ. ધીમે ધીમે ભાઈ કેરીઓ છે ને ખરવા માંડી છે એક પછી એક. એક અહીંયા ખરી ગઈ છે, અહીંયા બહુ ઝાઝી કેરીઓ હતી, અહીંયા ખરી ગઈ ને અહીંયા ખરી ગઈ જો અહીંથી. એટલે હવે થોડીક રહી છે બચી કૂચી, પણ કાંઈ વાંધો નહીં, બચી કૂચી જે કાંઈ છે એને આપણે માવજત કરશું, ખરે નહીં એવું કરશું. કાંઈક કંઈક છે મિસિસ ચારણ, નિમાણું મોટું થઈ ગયું ને એવું થાય.
એમાં હું છે, આજ સવારમાં હું ઉઠ વહેલી 4, 4:30 મને સપનું આવ્યું કે આપણા આંબામાંથી કેરીયું ખરી ગઈ ને હેઠે કેટલી બધી ઢગલોનું વીણું છું ને પછી થઈ ગઈ દુખી ઘરે રે
અરે અરે, ઓ my ગોડ, આને સપનું આવી જાય બોલો ઘરમાં કઈ ક્રિયાનું.
કે હાસી દુખી થઈ ગઈ કે કેરીયું ખરી ગઈ. મેં સવારમાં ઉઠીને ફૂઈને વાતે કરી હતી અને અત્યારે બપોરે ઉઠીને જોયું તો અહીં કેરીયું પડી હતી, 4, 5, 7, 8 પડેલી.
હા હા,
મેં ફૂઈને કીધું કે જો કે આંબામાં કેરીયું ખરી ગઈ, મારું સપનું હાસું પડ્યું એમ.
અને આ શું છે? એટલે આ ક્યારે કરી આવશો તું? સારું ભાઈ, એ તો તારું સપનું હાસું પડ્યું, પણ આ મહેંદી ક્યારે કરી આવી ઘડીકમાં? અને અહીંયા જો અહીંયા નામ લખ્યું છે HP.
કોણ પડ્યો તો એટલે ઈ
વાહ, વેરી ગુડ.
કોણ પડ્યો તો એટલે કરી મહેંદી.
મુકેમ બહુ ખુશ હુઆ. આવું ક્યાંક લખતું જવું તો અમને છે ને અંદરથી રાજીપો થાય.
હું તમારા હાથમાં લખી દઈ તમ તારે, હું લખી દઈ HP તો રાખવાનું છે, HP petroleum.
મારા રદ કરવી હો HP. Petrol pump નથી આપણે ઘરના, પણ અમારું HP automatic થઈ ગયું છે. ભાઈ કેરી ખરી ગઈ છે, તમારું શું કેવું? આ તો ભાઈ સવારનો છી છી કરે છે એક ધારો.
મને મમ્મીએ શરદી ચોંટાડી છે, શું કેવું, બહુ ભારે કરી, ગળું બળે છે.
અરે અરે અરે, બહુ કરી મારા ભાઈને શરદી ચોંટાડી.
અને હવે ઘરના બીજા કોઈ સભ્યોને ન સોટે એવી આશા રાખીએ આપણે.
નહીં, તારી શરદી હું લઈ લે, કારણ કે અભી હમ જિંદા હે.
એક દાંત કાઢવાનું કહું કે બધા હસબન્ડ વાઈફ હોય ને બેયના નામ ભેગા કરીને એક નામ બનાવે, તો આપણું બેયનું નામ ભેગું કરીએ તો હિન્દુસ્તાન પેટ્રોલિયમ રાખી દે.
બોલો. હા તો રાખી દે, આપણને કોઈ વાંધો નથી, તું કે રાખી દઈ.
બોલવામાં કેટલું ઓલું થાય, હિન્દુસ્તાન પેટ્રોલિયમ. મારી પોપટ થઈ ગયો,
બોલો, આવી નાની નાની વાતમાં પોપટ થઈ જાય છે ને દાંત આવે છે, આનંદ આવે છે.
બહુ ભૂંડો છે
જો જો, આવી નાની નાની વાતોમાં ખુશી, ક્યારેક ગમ, ક્યારેક બાંધી લેવાનું, વળી પાછું ભેગું થઈ જવાનું, વળી પાછું બાંધી લેવાનું.
એ તો. તમે ખીજો એટલે ટોમ એન્ડ જેરી જેવું હાલતું હોય, બધું સિરિયસ નહીં લેવાનું. અમે છે ને મજાક કરતા હોય.
વાક હંમેશા મારો જ હોય છે, કારણ કે
એવું નથી એમ કે મજાક કરતા હોય, ક્યાંક ઊંધું સીધું બોલાઈ જાય ગયું હોય, કેમ કે આપણે કઈ ઓલા લે સ્પીચ તો નથી કે હરખું બોલી.
નાની નાની વાતોમાં છે ને ભાઈ તમે બહુ પકડી લ્યો છો અમને, જરીક અમથી અમારી ભૂલ થઈ જાય ને
એવો ઈરા કે ઘણી વખત અર્થનો બીજો અર્થ થતો હોય એમ.
અનર્થ થઈ જાય.
આપણે કહેતા કંઈક બીજું હોય, સમજતા બીજું હોય, એટલે એવું કઈ બહુ વધારે લેવું નહીં.
યસ, ઓકે.
દાંત કાઢવાનો, વિડીયો જોવાનો, લાઈક કરવાનું ને.
પસંદ આવે તો લાઈક કરી દેવાનું અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેવાનું, ભૂલવાનું નહીં, તમારે એ ધ્યાન રાખવાનું છે. અને જ્યોતિભાઈ
કેરી ખરી જાય છે ને બહુ દુઃખ થાય છે ભાઈ, કારણ કે એટલા વર્ષે મેં વાવ્યો છે આંબો અને કેરી ખરી જાય, શું કરું?
બહુ કહેવાય હવે કરવાનું હું.
પણ મામા આવ્યા હતા ને એણે કંઈક આની આ બાબતે દવા કંઈક કીધી હતી.
પણ દવા ભાઈ છે ને બહુ ઝાઝી આવે છે ને, અમારે એક જ આંબો છે, હાથ ખોટનો છે, માતાજી એનો દીકરો દીધો હોય વર્ષો પછી, એમ અમારે એક જ છે આંબો. ઇન્દુબા
અને જ્યોતિભાઈ એની બાબુને હહે છે કે તમને એમ થતું હતું ને કે તમે જ ધોળા છો, જો મારા બાબુ આયે ધોળા છે હો, કે દાંત કાઢો.
આ ક્યાંથી ક્યાં વાત લઈ ગયા બોલો.
એમ નહીં,
આ મમ્મી ક્યાંથી ક્યાં આંબાની વાત આલે છે,
આપણે આંબાની વાત,
એ આંબાની વાત પણ
એમાં ક્યાંથી ક્યાં કેસે કેસે લોગ રહેતે યાર યહાં પર.
એ આંબાની વાત પછી પૂરી થઈ જાય ને પછી કંઈક બીજી વાત શરૂ
હા તો પણ અત્યારે શેની વાત?
હા,
કરવાની.
આ પણ કોને કીધું, હું કામ
વાતમાં વાત, વાતમાં.
એટલે એ દાંત કાઢતો તો મારા બાબુ ધોળા છે હો, કે તમે ધોળા છો,
કીધું? પણ કોને કીધું મમ્મી, ક્યાંક વ્યક્તિનું નામ?
મને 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 કે છે એમ કે મને ખીજવે છે, મને હહે છે એમ.
હાલે એ હજી વાર છે એન્ડ કરવાની.
હહે છે.
હા હે છે, પણ કોનું ઉદાહરણ આપે છે એ તો કંઈક શોખવટ કરો, કોણ આવ્યું તું, કોને કીધું?
એ કે બાબુ તમે ધોળા છો એમ નહીં,
એ હમણાં મારા નવા દેરાણી આવ્યા છે ને, એમનું કે છે કે ઈ તમારી કરતા વધારે ધોળા છે.
હા એમ કંઈક નામાચરણ.
તો મેં કીધું એમાં શું વાંધો, સારું ને એમ, મારા દેરાણી મારી કરતા ધોળા હોય તો મને ગર્વ કહેવાય.
આ જો, આ જો હોપારી ખાઈ સમજો.
નહીં, આ કોણે એને આપ્યું? તમે જ હશો.
એ માવો ક્યાંકથી લઈ આવ્યો છે અને તું છે ને હાસવી રાખશો, તું પછી જવા નથી દેતી. મહેમાન આવ્યા હતા ને કાંઈ નહીં માવો મૂકતા ગયા બોલો, અને એ પાછું અમને વ્યસન કરવા માવો મૂકતા ગયા.
એ મહેમાન હાટું લઈ આવ્યા.
આવું કરવાનું મહેમાન તમારે? <laughs> આવું કરવાનું?
આવા મહેમાન ભાઈ બહુ આપણે ભાગ્યશાળી કહેવાય.
ભાગશાળી પણ આ છોકરાને તમે વેન કરાવો છો, આવા માવા મૂકીને વૈયા જાવ છો, અમારે સમજવાનું શું ભલા માણા?
ના ના, એ રમે છે, રમે છે,
હવે નો મૂકી જતા. હે રમવાનું ન હોય, માવાથી રમવાનું હોય.
ભાઈ તૂટી ફૂટી વાળો
રમે વાંધો
મહેમાન કેવા કેવા આવે છે ભાઈ અમારી ઘરે, માવા મૂકીને વૈયા જાય છે યાર.
ના ના, કે કોનો માવો છે ને જરા કોમેન્ટ કરી દેજો.
હા એ તો મને તો ખબર જ છે કોણ માવો ખાય છે. મુઈશું આમાં હું કરતા હતા, એટલે હું આવું આવા છોકરાને તમારે વ્યસન ચડાવવાના
એ માવો મૂકતા ગયા છે, મૂસી વાળા માવો
એવું નથી.
તો
ઘણા આવ્યા હતા કે ઈ જ મુકતા ગયા એવું નતું,
કોણ મૂકતો ગયું છે?
મુઈસુ વાળા મહેમાન જ મૂકતા ગયા.
ઘણાય માવા ખાવા વાળા મહેમાન આવ્યા હતા.
ના બે જ હતા, બે જ હતા.
કોઈ નહોતું બે. હા તો એનું તો હતું જ નહીં, હારે લઈ ગયા હોય.
હારે લઈ ગયો તો આનો હોય તો આનો હોય, એ બે ને સમજી લેવાનો.
નહીં, કોઈ તો નથી.
ભાઈ માવા મૂકતા ગયા છોકરા અમારે, જો આ વ્યસન કરે છે અટાણથી, તમે આવા ન કરો યાર. તો સારું મિત્રો, વધારે બ્લોગ લાંબો નહીં બનાવતા, અહીંયા કરું છું બ્લોગનો એન્ડ. કેવો લાગ્યો નીચે કરી દેજો કોમેન્ટ, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.